આજે પ્રકરણ બે, જટો હલકારો. સાહેબ, સૌરાષ્ટ્રની ભૂમિ છે એ તો સુરા અને પૂરા સંતોની ભૂમિ છે. એમાં જ્યારે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાહેબ જ્યારે પોતાની કલમે જ્યારે ટપકાવે તો એ તો અદ્ભુત હોય ને. તો ચાલો આજે જટો હલકારાને માણીએ. બાયલા ધણીની ઘરનારી સભી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવો કોઈ કોઈ તારલો તબકતો હતો. અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજને ટાણે આમલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અડધા નાગાફુગા છોકરાની ઠઠ જામી પડી છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાંસાની ઝાલરો ઝૂલે છે તો કોઈના મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી, ટોપરાની બબ્બે કરચો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચરણામૃતની એક એક અંજળી વહેંચાશે એની આશાએ આ ભૂલકા નાચી રહ્યા છે. બાવાજીએ હજી ઠાકરદ્વારનું બારણું ઉગાડ્યું નથી. કૂવાને કાંઠે બાવાજી તો સ્નાન કરે છે. મોટેરાઓ પણ ધાવણા છોકરાને તેડી આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી. અંતર આપોઆપ ઊંડા જાય એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખેલી નથી. એક જણે જાણે સંધ્યા ન ખેલવી એ મોટું દુઃખ હોય તેવે સાદે હળવેકથી સંભળાયું. દ્રશ્ય જાણે પડી ગઈ છે. બીજાએ અફસોસમાં ઉમારે કર્યો, કળજોગ કળજોગ. રતિઓ હવે કળજોગમાં કોળતી નથી ભાઈ, ક્યાંથી કોળે? ત્રીજો બોલ્યો. ઠાકોરજીનું ઠાકોરજીની મૂર્તિનું મુખારવંદ પણ હમણાં કેવી ઝાંખપ બતાવે છે. દસ વર્ષ ઉપર તો શું તેજ કરતું? ચોથે કહ્યું. ચોરામાં ધીરે સાદે ને અધમીચી આંખે એ જ્યારે બોલ્યા ત્યારે બુઢ્ઢાઓ આવી વાતે વળગ્યા છે. તે ટાણે આંબલા ગામની બજાર સોંસરવા બે માનવી ચાલ્યા આવે છે. આગળ આદમી અને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તલવાર અને હાથમાં લાકડી છે. સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું છે. પુરુષ તો એકદમ ઓળખાય તેવો નહોતો, પણ રજપૂતાણીના પગની ગતિ ઉપરથી ને ધારદાર લેંઘાને લપેટેલા ઓઢણા ઉપરથી અછતી ન રહી. અને રજપૂતે જ્યારે ડાયરાને રામ રામ ન કર્યા ને ત્યારે લોકો ગામ લોકોને લાગ્યું કે અજાણ્યા પથંગ પંથકનો વટેમાર્ગુ હશે. ડાયરે એને ટપાર્યો કે ભા રામ રામ રામ. તોછડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પેનીએ ઢાંકતી ગરાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને દાયરાના માણસોએ સાદ કર્યો, અરે ઠાકોર, આમ કેટલેક જવું છે? આઘેરક જવાબ મળ્યો. તો તો ભાઈ અહીં જરા રોકાઈ જાવ ને. કાં કેમ તાણ કરવી પડે છે ભા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી.
બીજું તો કાંઈ નહીં, પણ અસુર ઘણું થઈ ગયું છે ને વળી ભેળા બાય માણસ છે ને તો અંધારાનું ઠાલું જોખમ સીધ ને ખેડવું. વળી અહીં ભાણે ખપતી વાત છે, સહુ ભાઈઓ છીએ, માટે રોકાઈ જાઓ ભા. મુસાફરે જવાબ દીધો, બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મર્દોને વળી અસુર કેવા, હજી તો કોઈ વડીયો દેખાયો નથી. તાણ કરનારા ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈ કંઈ કહ્યું, ઠીક છે, મરવા દ્યો ને એને. રજપૂતને રજપૂતાણી ચાલ્યા ગયા. વગડા વચ્ચે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે. આગે આગેથી ઠાકરની આરતીના રણકાર સંભળાય છે. ભૂતાવળો નાચવા નીકળી હોય એમ દૂરના ગામડામાં ઝુંડના દીવા તબકવા લાગ્યા. અંધારે જાણે કંઈક દેખાતા હોય અને વાચા વાપરીને એ દીઠેલાની વાત સમજાવવા મથતા હોય તેમ પાદરના કૂતરા ભસી રહ્યા છે. મુસાફરે ઓચિંતા પછવાડે ઘૂઘરાના અવાજ સાંભળ્યા. બાઈ પાછળ નજર કરે ત્યાં સણોસરાનો હલકારો ખભે ટપાલની થેલી મૂકી અને હાથમાં ઘૂઘરિયાળું ભાલું લઈને અડબોથ જેવો ચાલ્યો જાય છે. કેળમાં નવી સજાવેલી ફાટેલા મ્યાનવાળી તલવાર ટીંગાય છે અને દુનિયાના શુભ અશુભનો પોટલો માથે ઉપાડીને જટો હલકારો ચાલી નીકળ્યો છે. કેટલાય પરદેશ ગયેલા દીકરાની ડોશીઓ અને કેટલાય દરિયો ખેડતા ધણીઓની ધણિયાણીઓ મહિને છ મહિને કાગળના કટકાની વાટ જોતી જાગતી હશે એવી સમજણથી નહીં, પણ મોડું થશે તો પકાર કપાશે એવી બીકથી જટો હલકારો દોડતો જાય છે. ભાલાના ઘૂઘરા એની અંધારી એકાંતના ભેરુબંધ બન્યા છે ને જોત જોતામાં જટો પછવાડે ચાલતે રાજપૂતાણીને લગોલગ થઈ ગયો. બે જણાને પૂછપરછ થઈ. બાઈનું પિયર સણોસરામાં હતું એટલે જટાને સણોસરાથી આવતો જોઈને માવતરના સમાચાર પૂછવા લાગી. પિયરને ગામથી આવનારો અજાણ્યો પુરુષ પણ સ્ત્રી જાતને મન સગા ભાઈ જેવો લાગે છે. વાત કરતા કરતા બે જણા સાથે ચાલવા લાગ્યા. રજપૂત થોડા કદમ આગળ ચાલતો હતો. રજપૂતાણીને જરા છેટી પડેલી જોઈને એને પછવાડે જોયું ને પરપુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આકરા વેણ કહીને ધમકાવી નાખી. બાઈએ કહ્યું, માયા મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. હવે ભાળ્યો તારો ભાઈ, છાની માની હાલી આવ અને મહારાજ તમે પણ જરા ઓળખતા ના જાઓ, એમ કહીને રજપૂતે જટાને પણ તડકાવ્યો. ભલે બાપા, એમ કહીને જટાએ પોતાનો વેગ ધીરો પાડ્યો. એક ખેતરવાનું છેટું નાખીને જટો ચાલવા લાગ્યો. જ્યાં રજપૂત જોડલું આગેરાક નહેરામાં ઉતરે છે ત્યાં તો એક સામટા બાર જણાએ પડકારો કર્યો કે ખબરદાર, તલવાર નાખી દેજે. અને રજપૂતના મોંમાંથી બે ચાર ગાળો નીકળી ગઈ, પણ મ્યાનમાંથી તલવાર ન નીકળી શકી. વાટ જોઈને બેઠેલા આંબલા ગામના બાર કોળીઓએ આવીને એને રાંઢવાથી બાંધ્યો, બાંધીને દૂર ગબડાવી દીધો.
એ બાઈ, ઘરેણાં ઉતારવા માંડ, લૂંટારાએ બાઈને કહ્યું. અનાથ રજપૂતાણીએ અંગ ઉપરથી એક એક દાગીનો કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ, છાતી વગેરે અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટેલી નમણી કાયાએ કોળીઓની આંખોના કામમાં ભડકા જગાવ્યા. જુવાન કોળીએ પહેલાં તો જીભની મશ્કરી શરૂ કરી અને બાઈ શાંત રહી. પણ જ્યારે કોળીઓ એના અંગને ચાળો કરવા નજીક આવવા લાગ્યા ને ત્યારે ઝેરેલી નાગર જેમ ફૂફાડો મારીને રજપૂતાણી ખડી થઈ ગઈ. અલ્યા પછાડો એ સતીની પૂંછડીને, કોળીઓએ અવાજ કર્યો. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું ત્યાં જટાના ઘૂઘરા ગમક્યા. એ જટાભાઈ, બાઈએ ચીસ પડી, દોડજે, ખબરદાર એલા કોણ છે ત્યાં, એવો પડકારો કરતો જટો તલવાર ખેંચીને પહોંચી ગયો. બાર કોળી લાકડી લઈને જટા ઉપર તૂટી પડ્યા. જટે તલવાર ચલાવીને સાત કોળીઓનો તો પ્રાણ લઈ લીધા. પોતાને માથે લાકડીઓનો મેં વરસે છે, પણ જટાને એ ઘડીએ ઘા કળાયા નહીં. બાઈએ બુમરાણ કરી મૂક્યું. બીકથી કોળી ભાગે છૂટ્યા. એ પછી જટો તમર ખાઈને પડી ગયો. બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો. ઉઠીને તરત રજપૂત કહે છે કે હાલો ત્યારે. હાલશે ક્યાં બાઈલા, શરમ નથી થતી? પાંચ ડગલા હાટે હાલનારો ઓલિયો બ્રાહ્મણ ઘડીકની ઓળખાણે મારા શિયળ સાટે પડેલો પડ્યો છે અને તું મારા ભવ બધાનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? જા જા ઠાકોર તારે માર્ગે. હવે આપણા કાગ અને હંસના સંગાત ક્યાંથી હોય? હવે તો આ ઉગારના બ્રાહ્મણની ચિતામાં જ હું છોડી તાણીશ. તારા જેવી તો કંઈક મળે રહેશે, કહીને ધણી ચાલી નીકળ્યો. જટાના શબને ખોળામાં ધરીને રજપૂતાણી પરોઢિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી રહી. પ્રભાતે આજુબાજુથી લાકડા વીણી લાવીને ચિત્તા ખડકી શબને ખોળામાં લઈને પોતે ચડી બેઠી. દાહ પ્રગટાવ્યો. બંને જણા બળીને ખાખ થયા. પછી કાયર ભાયડાની સતી સ્ત્રી જેવી શોકાતુર સાંજ જ્યારે નમવા માંડીને ત્યારે ચિતાના અંગારા ધીરે ધીરે જ્યોતિ ઝબૂકતા હતા. આંબલા અને રામધારી વચ્ચેના એક નહેરામાં આજે પણ જટાનો પાળિયો અને સતીનો પંજો હયાત છે. જટો હલકારાની વાત અહીં પૂરી થાય છે. આપને આ વાર્તા ગમી હશે. મોડર્ન ભટ્ટ રજા લે છે. નમસ્કાર.